અને એમાં એક આદિવાસી બાળા એકદમ સગીર વયની છે અને પોતાના ઉચ્ચ અભ્યાસ માટે ધોરણ નવમાંથી દસમાં આવી છે અને ટ્યુશન માટે સ્થાનિક સાજિદ વાજા કરીને જે શિક્ષક છે એના ત્યાં ટ્યુશન માટે છેલ્લા દસ પંદર દિવસથી જતી હતી અને આ સાજીદ વાઝાએ એની ઉપર નજર બગાડી અને દિભ ચેનચાળા કર્યા છે એના માટે છોકરીએ હિંમતપૂર્વક મા બાપને રજૂઆત કરી છે અને આ બાબતની પોલીસમાં ફરિયાદ પણ થઈ છે કાયદાકીય રીતે જે કંઈ કાર્યવાહી કરવાની થાય સખત રીતે એ માટે પોલીસમાં અમે પણ રજૂઆત કરી છે બાળ વિકાસ મંત્રાલય સમક્ષ પણ આ વાત પહોંચી છે એટલે આ આદિવાસી બાળાને ન્યાય મળવો જોઈએ આ શિક્ષકની અગાઉ પણ આવી વર્તણૂક બાબતે ગામના લોકોએ પણ રજૂઆત કરી છે કે અગાઉ પણ પાંચથી સાત બાળાઓ સાથે એને આ રીતે એની એકલતાનો લાભ લઈ અને ચેનચાળા કર્યા છે એવી વાત ધ્યાનમાં આવી છે એટલે આવા નરાધમને બક્ષવો જોઈએ નહીં અને સખત સજા થવી જોઈએ એ માટેની અમારી પોલીસમાં તેમજ સરકાર શ્રીમાં રજૂઆત છે